હર જ્ઞાતિ જાતિ તમામની અંદર મહાશિવરાત્રિ યાદગાર આપે છે. મહાશિવરાત્રિ કેમ મૂકવામાં આવી છે, મહાશિવરાત્રિ ક્યાંથી ઉત્પન્ન થઈ, એ વિશે આપણે થોડું ઉદાહરણ આપીએ. પણ જે શ્રાવણ કરશે આનું તેને ફળ મળશે, તો ફળ મળશે નહીં. જો કે મહાશિવરાત્રિ મહાશિવરાત્રિ ઉત્પત્તિ એ પરમાત્માની એક અકળમ ગતિ હતી અને એ પ્રગટ કરવાની હતી, એના કારણે મહાશિવરાત્રિની ઉત્પત્તિ કરી છે. ઉત્પત્તિ કેવી રીતના થઈ? મહાશિવરાત્રિ તો ઘણી જગ્યા ઉજવાતી હશે, પણ એનું મહત્વ કોઈ જગ્યા જાણતા હશે, કોઈ જગ્યા જાણતા ના હશે. એટલે એ વિશે આપણે થોડુંક આનું ઉદાહરણ આપીએ તો શાંતિ રીતે આનું શ્રવણ કરીએ. એક વખતે બ્રહ્મા થોડું પાણી આપી દીધું. બ્રહ્મા અને વિષ્ણુ અને અંદર અંદર એમનો વાદ વિવાદ ઉભો થયો. બ્રહ્માનું કહેવું છે કે આ સૃષ્ટિનો સર્જનહાર હું છું અને જગતનો હું પિતા પણ છું, કર્તા બી હું છું, મારા સિવાય બીજો કોઈ ઉત્પત્તિ કરનાર કોઈ નથી. તો વિષ્ણુનું કહેવું છે કે બ્રહ્મા, તમે મારી નાભી કમળમાંથી ઉત્પન્ન થયેલા છે અને હું તમારી ઉત્પત્તિ પિતા હું ગણાવું છું, પણ તમે મને કેમ કહો છો કે હું ભગવાન છું, તારી ઉત્પત્તિ મેં કરી છે? તો પણ બ્રહ્માને અજ્ઞાનતા હોય અને ખોટા વાદ વિવાદથી ભયંકર યુદ્ધ એમનું થવા લાગ્યું છે. આ યુદ્ધની અંદર અનેક એમની સેનાઓ, વિષ્ણુ ભગવાન અને બ્રહ્માજીની સેનાઓ બધી નાશ પામી ગઈ. દેવો નાશ ભાગ કરવા લાગ્યા. મંદરાચલ પર્વતો બધા હરખમય થવા લાગ્યા. પૃથ્વી ધ્રુજવા લાગી. એક એકના યુદ્ધની અંદર કોઈ શાંતિ આપી શકે એમ નથી. ભયંકર યુદ્ધ થવા લાગ્યું. એ વિશે દેવો અકળાઈ દેવો મનુષ્ય અકળાઈને કલાઈ ભગવાન પર ભગવાને આ ફરિયાદ કરી કે પ્રભુ, કઈ રક્ષા કરો, આ ભૂમિનો પડતો થવા. મંદરાચલ પર્વતો બધા હરખમય થવા લાગ્યા અને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરના ભયંકર યુદ્ધ થઈ ગયા છે પ્રભુ પૃથ્વી પર. એટલે ભગવાન વિચાર કરે છે કે હું જો હું જો હું જવા હું પ્રગટ થાઉં તો વધારે સળગી ઉઠે અને વધારે સેનાઓ નાશ કરે. તો ભગવાન એક અગ્નિથંભ પ્રકટ કરી બેવના ઇન્દ્રની વચ્ચે ધારણ કરી દીધું. એટલે થંભ પ્રકટ કર્યો ત્યારે બ્રહ્મા અને વિષ્ણુના યુદ્ધ સમાપ્ત થયા. સમાપ્ત થયા એટલે દેવ વિચારમાં પડી ગયા. બ્રહ્માને એવું થયું કે હું જે કહેતો હતો કે હું ભગવાન છું, વિષ્ણુ હું તારી ઉત્પત્તિ મેં કરી છે, જગતનો હું માતા છું, પિતા છું, જગતનો સર્જનહાર છું, તો આ સ્તંભ વચ્ચે પ્રકટ કર્યું કેવી રીતના? એટલે એ વિષય અંદર વિચાર આવી અને યુદ્ધ સમાપ્ત થયું. પછી દેવ હચમચ મળી અને કહેવા લાગ્યા કે વિષ્ણુ, આપણે આનો પત્તો મેળવવા માટે કઈ રસ રસ કરી શકો અને પત્તો મેળવીને આપણે જોઈ શકીએ કે શું છે, આ થંભ કઈ રીતે પ્રગટ થયો છે. એટલે થંભની અંદર મતલબમાં એ તપાસ કરવા માટે, હલો, તપાસ કરવા માટે, હલો, આપણી બ્રહ્મા અને વિષ્ણુ વિષ્ણુ ભગવાન વરાના રૂપમાં નીચેના ભાગમાં જાય છે, વિષ્ણુ નીચલા ભાગમાં જાય છે.
થોડોક હજુ ઓછું કરીએ.
બરાબર છે ને? આ સ્તંભની એ લોકો શોધ કરવા માટે નીકળ્યા છે, પણ ઘણા વર્ષો ઘણા સમય વીતી ગયા, પણ થંભની અંદરમાં ગયા તો એમને કોઈ સંદેશ મળ્યો નહીં અને કોઈ પત્તો ના મળ્યો. એટલે નીચેના ભાગમાંથી વિષ્ણુ અંદરમાં ગયા તો શોધ કરી કર્યા વિના પાછા ફરે છે અને ભૂમિના સ્તર પર આવી અને થંભી ગયા છે. ઉપરના ભાગમાં બ્રહ્માજી પણ કંટાળી ગયા, પત્તો મળ્યા એના ઉપરથી પાછા નીચે આવે છે. એવાને ભગવાન શિવ હસવા લાગ્યા. ત્યારે ભગવાન શિવના મસ્તક પર કેવડાનું ફૂલ હતું, એ કેવડાનું ફૂલ નીચે પડી બ્રહ્માની આગળ જઈને ઉભું રહ્યું. બ્રહ્માને પૂછે છે કે બ્રહ્માજી, તમે કોણ છો?
છે ઓછું કરે મને શીશોથી બોલે સેટ કરી લે.
આપણે એમ કે બ્રહ્માની આગળ જઈને પડ્યું છે અને બ્રહ્માને કહે છે કે તમે કોણ છો? તો કે હું બ્રહ્માજી છું. તો કે તમે કોણ છો? તો કેવડાનું ફૂલ છું. તો કે તમે ક્યાંથી આવો છો? તો કે હું ઠેઠ એમ કે થંભના શેડા પરથી આવું છું. તો કે એક તમારે મારું કામ કરવું પડશે. જ્યાં વિષ્ણુ ભગવાન છે બેઠેલા તે એમને પૂછે કે બ્રહ્માજી, તમને આ સ્તંભનો પત્તો મળી ગયો તો તમારે ખાલી સાક્ષી પૂરવાની? પૂછે તો તમારે સાક્ષી પૂરવાની. તો કે હા, હું સાક્ષી પૂરીશ. હવે કેવડાનું ફૂલ અને બ્રહ્માજી જ્યાં વિષ્ણુ ભગવાન હતા એ જગ્યાએ જઈ અને બ્રહ્માજીને વિષ્ણુ પૂછે છે કે વિષ્ણુ, તમને આ સ્તંભનો પત્તો મળી ગયો? તો કે હા, અમને પત્તો મળી ગયો. તો કે એની સાબુતી હું, એની સાક્ષી હું છું. ત્યારે કેવડાનું ફૂલ વચ્ચે બોલી પડ્યું છે કે હા, હું સાક્ષી છું અને બ્રહ્માજીને પત્તો મળી ગયો છે. જો કે ભગવાન જાણે છે કે આ દેવ આ ખોટા વાદ વિવાદથી એમ કરે કેટલી સેના મરણ પામી છે, એટલે હજુ પણ જૂઠું બોલે છે. એટલે ભગવાન એ સ્તંભની અંદર બે ભાગ થઈ ગયા. જવારા સ્તંભની અંદર બે ભાગ થઈ ગયા એટલે શિવરૂપ પ્રકટ થઈ ગયું, વિરાટ સ્વરૂપ થઈ ગયું. ભગવાન એમ કરવા પ્રગટ પ્રત્યક્ષ હાજર થઈ ગયા. આખા બ્રહ્માજી છે, આખા વિષ્ણુજી છે અને એમ બરાબર વચ્ચે ભગવાન શિવ છે. પછી બ્રહ્માજીને કહે છે કે હે બ્રહ્મા, તારા ખોટા વાદ વિવાદથી આ કેટલી સેના નાશ પામી છે, કેટલા આત્માનો અંત્ય થયો છે, તે તપાસ કર. તું ભગવાન છે એવું જાણીને તે યુદ્ધ કર્યું છે વિષ્ણુ ભગવાન સાથે, માટે હું તને દંડ કરું છું, હું તને સજા કરું છું. એટલે ભગવાન એના જમણા ભાગમાંથી એક કાલ પુરુષ ઉત્પાદન કરી અને કાલ પુરુષને કહ્યું કે જો આ બ્રહ્માનું મસ્તક કાપી નાખ. ત્યારે બ્રહ્માના પાંચ મસ્તક હોય છે, ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ અને સૂક્ષ્મ વેદ. એટલે સૂક્ષ્મ વેદનું મસ્તક બ્રહ્માને કાલ પુરુષે કાપી નાખ્યું. કાલ પુરુષે કાપી નાખ્યું એટલે બ્રહ્મા ધુજારી ચડી અને કિકિયારી પાડી રડવા લાગ્યો, જઈ તઈ હાથ ઘાત કરવા લાગ્યો. કાલ પુરુષને ફરી પાછો ઓર્ડર કર્યો ભગવાન શિવે કે તું મસ્તક કાપી નાખીને જાનથી ઠોર મારી નાખ, જૂઠું બોલ્યો છે તો એની સજા એને પૂરી આપી દઉં છું. ત્યારે ભગવાન શિવ એમ ભગવાન વિષ્ણુ આગળ જઈને કહેવા લાગ્યા કે પ્રભુ, એને જો મારશે તો આગળ કળિયુગ આવે છે, કળિયુગની ઘણા અંદર ઘણા કામ આ બ્રહ્માજીને કરવાના આવશે પ્રભુ. એટલે બ્રહ્માજીને કંઈક મતલબમાં જો તમે દંડ સજા કીધી હતી તો એનું પાંચમું સૂક્ષ્મ લોક તો કાપી નાખ્યો પ્રભુ, પણ હવે તમે એને મારશો નહીં. એટલે વિષ્ણુ ભગવાન વચ્ચે પડીને બ્રહ્માજીને બચાવ કર્યો છે. ત્યારે બ્રહ્માજી ધોજારી શરીરમાં લાવી અને આંખે આંસુ ધર ધર પાડે છે, ભગવાન શિવને નમસ્કાર કરે છે કે પ્રભુ, મારી જે કંઈ મતલબ ભૂલ થઈ ગઈ, જે કંઈ મારી ગલતી થઈ ગઈ એની તમે સજા કરી, પણ પ્રભુ મારી પ્રજા જીવી શાંતિ ખાશે અને હું કેવી રીતના જીવીશ, મારું ગુજરાન કેવી રીતના ચલાવીશ કલિયુગમાં, તો મારા પર કંઈ કૃપા કરો પ્રભુ, હવે દયા કરો મને એમ કે. ત્યારે બ્રહ્માજીને કહેવા લાગ્યા ભગવાન શિવ કે જે બ્રહ્માજી સાંભળ, કલિયુગની અંદર મતલબમાં તારું સાચું પદ તો મેં દઈ દીધું છે, પણ કલિયુગની અંદર તારાથી યજ્ઞ, હવન, હોમ ની અંદર જેટલી વાનગી નાખવાની આવશે તે તારા હસ્તક નખાશે, નામકરણ તારાથી પડશે, ઘર વાસ્તુ તારાથી થશે, કોઈ બી કથા કીર્તન તારાથી થશે, તારા સમાન મતલબમાં આ કાર્ય કરવામાં આવશે નહીં. માટે આ કાર્યનો તું ગુરુ તરીકે બનજે, જે કંઈ તને મળે તે યથાશક્તિ પ્રમાણે તારું જીવન તંત્ર તું ચલાવજે. પણ એટલું કે તું જૂઠું બોલ્યો અને એમ કરવા જાય તો કેટલી સેનાઓ નાશ કરી, એના માટે હું તને એમ કરવા જાય દંડ સજા મેં આપી છે, એથી જગતમાં તારી પૂજા થાય નહીં. જગતમાં તારા કોઈ જગ્યાએ સ્થળ પર મંદિર બનશે ના, જગતમાં તારી મૂર્તિ બનશે નહીં. અને એમ ગણવા જાય તો કોઈ પણ માણસ તને તારા ચરણમાં નમશે નહીં. આ ભગવાને એને શિક્ષા કરીને આદેશ આપ્યો, જ્યાં બ્રહ્મા એમ ગણવા જાય તો આ કાર્યથી તારું પરિવાર અને તું સદાય જીવતો રહેજે, પણ તારી ઉત્તમ ગતિ મતલબમાં તને હવે ના મળે. અને વિષ્ણુને આપી દીધું પદ કે વિષ્ણુ, જેટલી મારી શક્તિ છે, જેટલું મારું પદ છે, જેટલું મારું મહત્વ છે, એટલું ત્રણેય લોકમાં તારી ગતિ રહેશે. ત્રણ પ્રકારની મેં તને ઉપર બ્રહ્મલોકમાં જે આદેશ શક્તિ આપી છે એ શક્તિથી તારી ત્રણેય લોકની અંદર તારી કિંમત થશે. ભવસાગરની અંદર જે કોઈ આત્મા ડૂબતા હશે, જે કોઈ પાર થવા માંગતા હશે તો તારા શરણની અંદર બધા પાર થઈ જશે. ત્યારે એમ કરવા જાય તો બ્રહ્મા અને વિષ્ણુને કહેવા લાગ્યા કે વિષ્ણુ, બ્રહ્મા, તમે આ જે અરુણા નામનું એક અણી નામનું જે સ્ત્રીલિંગ પ્રગટ થયેલું છે આ થંભનેથી, તો એની તમે સારી રીતના સેવા કરી લો. અને સેવા કરી અને આ જે સ્થળનું નામ આપું અરુણાચલ નામ આ ધામે ઓળખાશે નામથી, અને આની તમે સેવા કરી લો. તો પ્રથમ શિવલિંગની સેવા બ્રહ્માએ કરી છે, વિષ્ણુએ કરી છે અને પછી દેવતાઓએ આ શિવલિંગની સેવા કરી છે. એટલે એ ભગવાન શિવના આ જગતમાં બે લિંગ છે, એક લિંગ નથી, બે શિવાલય ધારણ કરેલા છે. એક શિવલિંગ ધારણ જે કરેલું છે તે પોતે ભગવાન શિવ પ્રગટ થયેલા છે, અગ્નિસ્તંભ પ્રગટ રૂપે. તેનું અરુણાચલ એટલે એનું નાનું લિંગ આવે છે, મોટું લિંગ નથી આવતું. એ છે એ લિંગની સેવા પ્રથમ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર કરે છે, પુરુષો કરે છે, સ્ત્રીએથી કોઈથી થઈ શકતું નથી. એ લિંગની સેવા નિરાકાર છે. એ શિવલિંગની સેવા કરવાથી નિરાકાર ભગવાનની સેવા થાય છે. અને બીજું જે શિવલિંગ છે જગતમાં જે પ્રસિદ્ધ થયેલું, તો જ્યારે મતલબમાં પાર્વતી માતા દક્ષના યજ્ઞની અંદર જ્યારે પડી અને આ દેહનો ત્યાગ કર્યો છે, ત્યારે ભગવાન શિવ એકદમ ગાંડા બની ગયા, ભાન ચૂકી ગયા, શરીરની ઉપર વસ્ત્ર પહેરવાનું ભાન ચૂકી ગયા, વસ્ત્રને ઉતારી અને એમ બધા જંગલમાં વસ્ત્રહીન નગ્ન સ્વરૂપે ભટકવા લાગ્યા. આ વન ભટકે, પેલા વન ભટકે, આ વન ભટકે, ભગવાનને ખાવાનું ભાન ચૂકી ગયા અને પાર્વતી માતા દક્ષના યજ્ઞને હોમાઈ ગયા છે. તો આ ભગવાન શિવ જંગલમાં ભટકતા હતા ત્યારે દેવતાઓ ઋષિઓ યજ્ઞ કરતા હતા જંગલમાં. તો જે એમની પત્ની યજ્ઞના સ્થળ પર મૂકી અને એમ બનવા જાય તો ઋષિ મુનિઓ જંગલમાં લાકડા લેવા ગયા હતા યજ્ઞને હોમવા માટે. તો એવા સમયની અંદર ભગવાન શિવ તે રસ્તે લઈને જતા હતા અને ઋષિ મુનિઓની પત્ની મતલબ બેઠા હતા, તે શરમાઈ ગયા કે આ કોઈ પ્રેત પ્રેત જેવો આવે છે, વસ્ત્રહીન છે અને એમ બધા ગાંડો છે, વસ્ત્ર એમ બનવા જાય તો કોઈ ધારણ નથી, માથાના વાળ પણ એમ બનવા જાય તો ઓળ્યા નથી, એટલે એ સ્ત્રીઓ બધી બીજીઓ. હવે એવા સંજોગે એમ બનવા જાય તો ઋષિ મુનિઓ જંગલમાંથી લાકડા લઈને ઉપસ્થિત થાય છે અને ત્યાં યજ્ઞ સ્થળ પર આવે છે. ત્યારે એ ઋષિએ જોવા લાગ્યા કે આ કોણ છે એમ કે ઋષિ મુનિઓએ પણ એને ઓળખ્યા નથી ભગવાન શિવને. ત્યારે ભગવાન શિવને શરમ આપ્યો છે કે જાઓ એ લિંગ તોડી આવો. તો ભગવાન શિવનું લિંગ ધરતી હિલ થઈ છે. તો એ લિંગ મતલબમાં મૃત્યુ લોકમાં ગબડતું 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 ઉપરના સ્વર્ગલોકમાં જાય છે, દેવલોકમાં. તો દેવલોકમાં પણ એમ બનવા જાય તો એ લિંગને કોઈ અડકી શકે ના, કોઈ એને શાંતિ પણ આપી શકે. ત્યાંથી પછી એ લિંગ પતાળી લોકમાં ગયું. પતાળી લોકમાં ગયું તો પતાળી લોક પણ ગભરાવા લાગ્યા કે આ તો ભગવાન શિવનું લિંગ છે, આને કોણ એમ કે પકડી શકે, કોણ શાંતિ આપી શકે? ત્યારે એ શિવલિંગ પાછું મૃત્યુ લોકમાં આવે છે અને ઋષિ મુનિઓ કહેવા લાગ્યા કે પાર્વતી માતાની વિદેહી જો હોય તો આ શિવલિંગની જગા કદાચ થાય અને શાંતિ મળે, નહીં કે આ શિવલિંગ કોઈ શાંતિ પડે ના, એમ આ ધરતી કદાચ અસર તળે ચાલી જાય. ત્યારે ઋષિ મુનિઓએ યજ્ઞ કરી અને સતીને સતીને વિદેહી તરીકે ધારણ કરી અને શિવલિંગને ઋષિ મુનિએ એ વિદેહીની વચ્ચે મતલબમાં ધારણ કરીને મૂક્યું છે. ત્યારે એ શિવલિંગની સેવા પત્નીથી કદાચ થાય તો પણ તમારા હાથ એને અડકાય ના, હાથથી તમારે અડકાવા જાય તો તમને પાપ લાગે. અને જો એ શિવલિંગની ચારે બાજુથી કોઈ પણ પ્રસાદ, કોઈ પણ ફૂલ, કોઈ પણ નૈવેદ્ય, કોઈ પણ માણસ લઈ લે તો એને મહાઅંત્યા પાપ છે. અને કેટલા અવતાર સુધી વિયોગ રહેશે સ્ત્રી વિના, કેટલા અવતાર સુધી લક્ષ્મી વિના વિયોગ રહેશે. ત્યારે એ શિવલિંગના વિદેહીની ચારે બાજુથી ફૂલ લઈ શકાતું નથી. પણ જો કદાચ તમારે કોઈ નોકરી હોય, કોઈ ધંધો હોય, કોઈ કામના હોય, કોઈ દુકાન હોય અને ત્યાંથી તમે જો ફૂલ લઈ લો અને કદાચ ત્યાં તમે સાચા ભાવથી પ્રવેશ કરે તો તમારા ધંધા ધારીને રોજી વધે, તમારી ઘરમાં લક્ષ્મીનું મતલબમાં પ્રાપ્તિ થઈ જાય, તમારા ઘરમાં શાંતિ મળે અને દરેક જાતની મતલબમાં તમને સમૃદ્ધિ ભગવાન આપી શકે છે. પણ એ તમારાથી ખાઈ શકાય નહીં. એટલે એક લિંગ જે મૂકેલું છે એ ભગવાન નિરાકાર, જે પરમપિતા પરમાત્મા સત્ય સ્વરૂપ સચ્ચિદાનંદ અવિનાશી, શિવરાત્રીના દિવસે એમ કરવા જાય તો ખરી રીતના નિરાહારી રહીને આ શિવ શિવરાત્રીની અંદર જે લિંગ મુકાયેલું છે એની તમે બાર વાગે બરાબર પૂજા કરી શકો. જે કંઈ નૈવેદ્ય, જે કંઈ બીલીપત્ર, જે કંઈ ફૂલ પુષ્પ, જે કંઈ જળ ચડાવવું હોય, દૂધ ચડાવવું હોય તો એને તમે સાચી ભાવથી તમે ચડાવી શકો. તો સદાના માટે તમારો પરિવાર, તમારી વંશ પરંપરી તમારી સદાય સુખી રહે. કોઈ પણ જાતની દિક્કત, કોઈ પણ જાતની અણઘટ આવે તો ભગવાન શિવ તે જ ઘડી પર પ્રગટ થઈ ને તમારી સંકટને મુક્ત કરે છે અને તમને એમ બનવા જાય તો સાથ ભગવાન આપી શકે. સમુદ્રના કિનારે જેવી રીતના ઘાસ પીલું રહે એવી રીતના તમારી વંશ પરંપરી, તમારા બાલ બચ્ચા પરિવારો હંમેશા માટે નીલમ રહે છે. એટલે ભગવાન શિવની શિવરાત્રિ ઘરમાં એક માણસને પાડી શકાય છે. જો બધા પાડવું હોય તો બધાય પાડી શકે, વાંધો નહીં આવે. પણ શાસ્ત્ર પુરાણોમાં એવું આપ્યું છે કે એક કદાચ એમ ગણવા જાય તો ઘરમાં સ્ત્રી કદાચ રોટલા કરતી હોય, ભાખરી કરતી હોય, તો એ ભાખરી બધાને ખાવા મળે, એ રોટલા બધાને ખાવા મળે. એક સૂર્ય ઉગે તો આ વિશ્વમાંથી રાત નાબૂદ થઈ જાય છે. એવી રીતના ઘરમાં એક પણ જો શિવરાત્રિ જો કરે તો એના ઘરની અંદર આનંદ મંગળ, સ્વર્ગમાં જે સુખ મળે એ જ સુખ એના ઘરમાં મળી શકે છે. પણ શિવરાત્રિના દિવસે કાળો વસ્ત્ર પહેરી શકાય ના, ઘરમાં કજિયો થાય ના, ઘરમાં શાંતિથી રહેવું જોઈએ, સૂકું પાકું લુખું મળે, એમાં સદા તમે આનંદ રહે અને જે કંઈ મળે તે તમે ખાય અને તમે બધા અત્રિપુત્ર પરિવારો સમની ભાવે રહો તો ઘરમાં તમારે આનંદ મંગળ હોય છે. બીજું કે આપણા જીવનની અંદર અત્યારે જે કંઈ આપણે જે મળ્યું છે, નથી મળ્યું છે, દુઃખ મળ્યું છે, સુખ મળ્યું છે, એ તો આપણા પાછલા જન્મના કર્મ છે ને. એ આપણા પાછલા જન્મના કર્મથી આપણે આ મનુષ્ય શરીર પામ્યા છે. પછી અહીં આપણે કદાચ એમ ગણવા જાય તો વધારે કઈ વસ્તુ માગીએ છીએ, સુખ માગીએ છીએ, તો આપણા પૂર્વ જન્મના પ્રારબ્ધ કર્મ છે. પ્રારબ્ધ કર્મથી અત્યારે આપણો આ દેહ લઈને આવેલા છે. પછી એના અંદર જે કંઈ મળે તેમાં શાંતિ પામો અને શાંતિથી તમે રહો. પણ કદાચ એમ કે હવે પછીના જન્મની અંદર તમારે સુખ શાંતિ મેળવવું હોય તો તમારે આ જન્મની અંદર તમારે કરવું જરૂરી છે. માનો કે લક્ષ્મી વિના તમે અત્યારે દુઃખી છે તો તમારા આગલા જન્મની અંદર લક્ષ્મીનું દાન ના કર્યું તો એના કારણે તમને લક્ષ્મી ના મળી. કદાચ એમ ગણો તમારા ઘરની અંદર અન્નદાન હતું, કોઈને ખવડાવ્યું નથી, તો આ ભવમાં તમને સંતાન ના મળ્યું. શાના કારણે? કે તમે અન્નદાન પૂર્વ જન્મને કોઈને દાન પૂર્ણ નથી કર્યું, એના કારણે તમને અત્યારે સંતાન નથી મળ્યું. પાણી એવી જગ્યાએ આપણો અવતાર થાય કે જ્યાં એમ કે નદી બી દૂર હોય, દરિયો બી દૂર હોય, કૂવો હોય, ખાડો હોય, નાવા ધોવાનું પાણી ના મળે, એટલે અવશ્ય ત્યાં નાવા ધોવા માટે દરેક જાતની પાણીની તંગી પડે. એટલે તમે પાણીનું કોઈ પીવડાવ્યું ના, પાણીનું દાન કર્યું ના. કદાચ એમ કે સારું તમને ઘર ના મળ્યું તો એનું કારણ શું? કે તમારા કેટલા ભવનો ખાલી પડે છે, તેની અંદર કોઈ સંત સાધુ અતિથિને બેહાડ્યા નથી સ્થળ પર, ઓટલા ઉપર, ગમે તે, એટલે આ ભવની અંદર તમને આ ઘર બાર તમને ના મળી શકે. એટલે એમ ગણવા જાય તો પાંચ દાન છે આપણા આત્માના કલ્યાણ માટે. આ જન્મની અંદર જો તમે પાંચ દાન કરી શકો, એ દાન તમને પૂર્વ જન્મને મળે છે. પછી તમે લખપતિ બની જાઓ, કરોડપતિ બની જાઓ, એ તો તમારા પ્રારબ્ધ કર્મ છે, પ્રારબ્ધ કર્મથી તમને મળી શકે છે. પણ કદાચ આજે તમારે કરવું પડે છે. પછી લાખ કમાતા હોય અને એમ કરવા જાય તો બેંકોના ખાતા ભરતા હોય, તો આ તમારે જેટલા બી ખાતા ભરાય એને આ શ્વાસ બંધ થઈ ગયો તો આત્મા છટકીને ચાલ્યો જાય છે. તો આ પૈસા અહીં પડી રહ્યા અને પડ્યો આત્મા પડે જાય છે, નીચ ઘરમાં અવતાર લે છે. તો આજના જન્મની અંદર આપણે પૂર્વ જન્મનું ભાથું ભરવું પડે છે. હવે બીજું કે